કે નેતા કેવો હોવો જોઈએ? નેતા સરદાર પટેલ જેવો હોવો જોઈએ.
હમ
એ રાજકીય નેતા હતા. જ્યારે સ્વર્ગવાસ થયા ને ત્યારે એમને જોડે બે જ કપડાં કપડાં હતા, એ એમની બે એમની પુત્રી મણિબેનને આપ્યા હતા. બીજું એમની જોડે કાંઈ નહોતું.
અને આ કી છે કે વિકાસ થયો છે, રોડ બન્યો, મારા ગામડામાં આવો ને વિકાસ બતાવો.
હમ
એ વિચારો મેમ, પૈસાથી બધું કામ અત્યારે તો થાય છે, બીજું કંઈ કામ થતું નથી. બીજું પૈસા આપો તો લેટરો અત્યારે મળી ગયા.
એ એ જાગો જાગો દેશના યુવાનો જાગો, એ નથી કોઈ સાંભળતું આપણી વાતો, જાગો મારા દેશના યુવાનો. ઘણા વિશ્વાસો ઘણી વાતડીઓ, ઘણા વિશ્વાસન ઘણી વાતડીઓ, કઈ કઈને વાયદા જાય છે રે, જાગો જાગો યુવાનો જાગો.
એ સિવાય જ્યારે જ્યારે નવા નવા રૂલ સેટ થાય છે ત્યારે મેરિટના ક્રાઇટેરિયા ચેન્જ થઈ જાય છે. એક જેમ વીસનો મુદ્દો હોય છે, સો જગ્યા હોય છે, તે છતાં એંસી જણા જ લેવામાં આવે છે.
ત્યાં વિકાસ થાય છે, પણ શું કીધું હતું કે ત્યાં અત્યારે તમને રોજગાર આપશે. રોજ કોને રોજગાર આપે? અરે ગામડાના પબ્લિક હજી એ જ મજૂરી જ કરે છે, રેતી ઉપાડે છે, એ જ કરે છે. વિકાસ તો ક- કંઈ પણ નથી કહીએ તો એને કહેવાય વિકાસ.
હમ
રોજગાર આપે ને તો વિકાસ કહેવાય.
અત્યારે નેતાઓ બધા બની જાય કે પાંચ વર્ષમાં બધું પબ્લિકનું લઈ જ લેવું છે. ગ્રાન્ટો હોય કે કોઈ પણ મનરેગા હોય કે કોઈ પણ વસ્તુ હોય ને, એમને કરી જ લેવું છે.
બજેટ જેટલું ફળવાય છે પણ એટલો ઉપયોગ થાય છે ખરો?
એટલે ભ્રષ્ટાચાર થાય છે.
વિપક્ષ વિપક્ષ પોતે પણ કહે છે, વિપક્ષમાં પણ પ્રશ્ન ઊભો થયો હતો કે આટલી બધી જગ્યાઓ ખાલી છે તે છતાં પણ કોઈ શિક્ષકની ભરતી થઈ નથી રહી, અને જે થાય છે એ કોન્ટ્રાક્ટ બેઝમાં થાય છે.
હમ
તો નેતાને આપણી બીક જ નથી લાગતી. બાકી નેતા આપણા વોટથી જ ચૂંટાઈને આવે છે, તો નેતાને આપણી બીક તો લાગવી જોઈએ ને કે ભાઈ આ મને પાંચ વર્ષ પછી નહીં ચૂંટે અથવા તો મારે એમને જવાબ આપવાનો.
હમ
યુવાન જ કાંઈ નહીં કરે, એમને નોકરી નહીં આપો, યોગ્ય એમને વળતર નહીં મળે તો શું કરી શકવાના છે?
હમ
બોલવા જેવું કશું જ નથી અત્યારે કોઈના સામે.
હમ
અને સંસદ સભ્ય મારા ત્યાં ભરતસિંહ ડાભી કરીને છે, એટલે હું તો નથી કહેતો કે અહીંયાનો વિકાસ ખરાબ છે.
અને તમે જીપીએસસી યુપીએસસી આપો તો બી તમારે એની ગ્રેજ્યુએટ ચાલે છે, તો એએમસીને કેમ એમના ક્લાર્ક સેકન્ડ ક્લાસ ગ્રેજ્યુએટ જોઈએ છે?
દિલ્હીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઉં છું તો શાળાઓ કમ્પ્લીટ છે, આરોગ્ય કમ્પ્લીટ છે, બેન દીકરીઓને બધું સારું છે, ભણવા માટે સારું છે.
હમ
તો એ આપણે એ કરવાની જરૂર છે. આપણે કોઈનું અત્યારે કેવું છે કે એ વ્યક્તિ એ કરે છે એ ના કરવો જોઈએ.
હમ
ભણતરનો જે સમય હોય છે એ સમય આપવો જોઈએ, એ આપી નથી શકતો એક શિક્ષક, અને એનું ભણતર પણ કચાશમાં રહી જાય છે.
હમ હમ
એટલે એક આખી પેઢી જેને નુકસાન થાય છે એ તો આપણે ધ્યાનમાં પણ નથી લેતા અને સરકાર તો બિલકુલ નથી લઈ રહી.
મોદી સરકાર મોદી છે ત્યાં સુધી તમે બધા અવાજ કરો છો. આ મોદી તો સારો છે, બધા એના કારણે બધા જીવે છે મેડમ.
ભારતીય જનતા પાર્ટીમાં એવું છે કે હવે મને એવું લાગે છે કે ગુજરાતમાં અથવા ભારતમાં નવી કોઈક પાર્ટી આવે ને તો કાંઈક થઈ શકે.
અને શેની તૈયારી કરી રહ્યા છો?
હું જીપીએસસીની તૈયારી કરું છું, પણ હવે દુઃખી થવાય છે એના માટે, કારણ કે ડીવાયએસઓનું રિઝલ્ટ એકસો એક બસો માર્કનો પેપર આવે પ્રિલિમ, તો એમાંથી પ્રશ્નો અમુક કેન્સલ કરેલા, છવ્વીસ પ્રશ્નો આન્સર કીમાં કેન્સલ રાખ્યા.
હમ
હવે એમાં અમુકને સાચા હોય ખોટા હોય તો એમને નુકસાન તો થાય ને. તો આન્સર કી સરકારે પહેલી જ્યારે પેપર કાઢે ને એ ત્યારે આન્સર કી બને એમને ખબર હોવી જોઈએ કે આ પ્રશ્નનો આ જ જવાબ આવે છે, તો બસો પ્રશ્નોમાંથી બસો માર્કનું રિઝલ્ટ મળે આપણને. અને તમે હાલ જે વાત કરી કે નેતા કેવો હોવો જોઈએ, નેતા સરદાર પટેલ જેવો હોવો જોઈએ.
હમ હમ
એ રાજકીય નેતા હતા, જ્યારે સ્વર્ગવાસ થયા ને ત્યારે એમને જોડે બે જ કપડાં કપડાં હતા, એ એમની બે એમની પુત્રી મણિબેનને આપ્યા હતા, બીજું એમની જોડે કાંઈ નહોતું.
હમ
અત્યારે નેતાઓ બધા બની જાય કે પાંચ વર્ષમાં બધું પબ્લિકનું લઈ જ લેવું છે, ગ્રાન્ટો હોય કે કોઈ પણ મનરેગા હોય કે કોઈ પણ વસ્તુ હોય ને એમને કરી જ લેવું છે. પછી મોટી મોટી વાતો કરે, અમે અમારા સમયમાં અમે આ કામ કર્યું, તેમ કામ કર્યું, પણ એ વસ્તુ ખોટી છે. બીજા નંબરમાં કે આ દેશનો સૌથી યુવાન એ મોટું ધન છે.
હમ
યુવાન યુવાનને તમે કાંઈ નહીં કરી શકો તો યુવાન અળવા રસ્તે ચડશે તો ઘણું બધું દેશનું અળવું પણ થઈ શકે છે. અત્યારે ભારત દેશમાં સૌથી બધા મોદી સાહેબ આવે છે કે દેશ મારા ભાઈઓ બહેનો, મેરા યુવાન નેતાઓ. હવે યુવાન જ કાંઈ નહીં કરે, એમને નોકરી નહીં આપો, યોગ્ય એમને વળતર નહીં મળે તો શું કરી શકવાના છે?
હમ
પોઝિટિવ પાછળ નેગેટિવ પોઈન્ટ પણ છે. આપણા દેશમાં સૌથી વધારે યુવાન છે અને સૌથી વૃદ્ધ રહેતા હોય ને તો એ જાપાનમાં છે. તો જાપાન ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સૌથી આગળ છે, કેમ કે એની નીતિ સારી છે, એનો લેવલ સારું છે, બધું સારું છે.
જાપાનમાં છે.
ભારત દેશમાં આ ભ્રષ્ટ બધા લોકો લગભગ નવ્વાણું ટકા તો ભ્રષ્ટ અધિકારીઓ જ છે. અમુક લોકો સારા હોઈ શકે છે, એમાં કોઈ ના નથી.
હમ પણ એ અધિકારીઓ તો તમારા વચ્ચેથી જ જાય છે ને બધા પાછા.
અધિકારીઓ બધા અમારા, અમને પણ નોકરી મળે તો અમે આગળ કરી શકીએ ને. અમને નોકરી જે આ બધા બધા માની લો કે બધા કમ્પ્લીટ લોકો છે, કોઈ પણ વસ્તુ કરી શકે નહીં, કૌભાંડ બૌભાંડ નહીં કરી શકીએ, તો આમાંથી કોઈને નોકરી નહીં મળે તો એ શું આગળ કરી શકશે કાંઈ પણ?
હમ હમ
તમે જ વિચારો, હે કાંઈ થઈ શકશે નહીં.
અચ્છા, તમે ક્યાંથી આવો છો?
હું બનાસકાંઠે બનાસકાંઠાથી આવું છું. હા.
બનાસકાંઠાથી આવો છો. અચ્છા, આ વખતે તો મતલબ એવું પણ જોયું છે કે જે જે સાંસદ મતલબ ઉમેદવારી આપવામાં આવી છે એમાં યુવા ચહેરા આપ્યા છે એમ, કે જેનાથી યુવા ચહેરા હોય તો યુવાનોની સમસ્યા સમજી શકે.
હમ હમ યુવા ચહેરા આપે એ વાત સાચી છે, પણ હેન્ડલિંગ તો બધું ત્યાંથી જ થાય છે, એટલે એનો તો કોઈ મતલબ જ નથી ને.
અચ્છા.
હા, ગમે એટલા યુવા પચીસ વર્ષનો તમે કોઈ પણ ઉમેદવાર બનાવશો વિધાનસભામાં અને રાજ્યસભામાં તમે ત્રીસ વર્ષનો ઉમેદવાર બનાવશો તો હેન્ડલિંગ તો ત્યાંથી જ થાય છે.
હમ હમ
તેમ છે કીધું કે અહીંયા આ કરવાનું છે આપણે. એનો અત્યારે કોઈ પણ ધારાસભ્ય હોય ને એમને આગળથી કહી દેવાનો કહી દેવામાં આવે છે કે તમારે આ જ કરવાનું છે, બીજું કંઈ કરવાનું નથી. તો જે ધારાસભ્ય બન્યો હોય ને યુવાન, એ પણ એના વિચારો રજૂ નથી કરી શકતો.
હમ
વસ્તુ એ જ છે મેન, બીજું કાંઈ નથી.
હમ એટલે લોકશાહી નથી રહી એવું કેવું છે તમારું?
લોકશાહી તો નથી જ રહી ને. અત્યારે આપણે ઇન્ડેક્સમાં કયા નંબરે છીએ? લગભગ એકસો બેતાળીસ તેતાળીસ નંબરે છીએ.
હમ
પછી ગરીબીમાં આપણે લગભગ આપણો એકસો અગિયારમો નંબર છે ગ્લોબલ હંગર ઇન્ડેક્સમાં.
હમ
હે, એટલે બધું સારું તો ના જ કહેવાય એમ.
હમ
યુવાનો, હોસ્પિટલો હશે, આરોગ્ય હશે. હું દિલ્હીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઉં છું તો શાળાઓ કમ્પ્લીટ છે, આરોગ્ય કમ્પ્લીટ છે, બેન દીકરીઓને બધું સારું છે, ભણવા માટે સારું છે.
હમ
તો એ આપણે એ કરવાની જરૂર છે. આપણે કોઈનું અત્યારે કેવું છે કે એ વ્યક્તિ એ કરે છે એ ના કરવો જોઈએ, અત્યારે એવું છે.
હમ તો પીએમ તરીકે બીજા કોને જોવો છો? કયો ચહેરો જોવો છો?
પીએમ તરીકે તો હાલ તો કાંઈ કહી જ ના શકાય, કેમ કે હેન્ડલિંગ, મેં તમને એક જ વાત કરીને કે હેન્ડલ ત્યાંથી થાય છે, એટલે હેન્ડલ વસ્તુ એ મહત્ત્વની.
હા, એટલે ભારતીય જનતા પાર્ટી નથી તો બીજું કોણ?
ભારતીય જનતા પાર્ટીમાં એવું છે કે હવે મને એવું લાગે છે કે ગુજરાતમાં અથવા ભારતમાં નવી કોઈક પાર્ટી આવે ને તો કાંઈક થઈ શકે.
હમ અને એ કોણ યુવાનો બનાવશે?
કેમ કે અત્યારે યુવાનોને આગળ આવવાની જરૂર છે ને, યુવાનો બનાવે તો સારું કહેવાય.
હમ અચ્છા, બધા પક્ષો ભેગા થયા છે તો શું લાગે છે કે આ કારણ કે ઇન્ડિયા ગઠબંધન તો થઈ ગયું છે, પછી ન્યાય યાત્રા ચાલી રહી છે ત્યારે યુવાનોની નોકરીની ને બધી જ વાત રાહુલ ગાંધી કરી રહ્યા છે.
હવે આમાં તો કેવું છે, બધા પાર્ટીની અલગ અલગ વિચારધારાઓ અલગ અલગ છે, એટલે બધું અલગ જોયા જેવું છે.
હમ તમે શું જોઈને વોટ આપો છો?
વસ્તુ મેન એ છે.
નેતા જોઈને વોટ આપો, પક્ષ જોઈને વોટ આપો, શું જોઈને વોટ આપો?
હું તો અમે તો કોઈને જોઈને વાટ નથી આપતા. કોઈ પણ હવે માની લો કે કોઈ પણ વિધાનસભાની વાત કરીએ કે ઉમેદવાર કેટલા હોય, બેથી અથવા ત્રણ. અમને બે ના ગમતા હોય પણ એકને તો વોટ આપવો જ પડશે. હે, એકને તો વોટ આપવો જ પડશે ને.
હમ
કોઈ ગમતા નથી અત્યારે, કોઈને ગમતા નથી, એકને તો વોટ આપવો જ પડશે, એ તો ફાઇનલ છે ને.
હમ
જેને આ મજબૂરીથી આપવાનો છે એ જીતી જશે, તો પછી આપણો તો પ્રશ્ન પોકવાનો જ નથી ને.
હમ
વસ્તુ એ છે. એટલે મારું તો એવું કહેવું છે કે વિધાનસભા હોય કે લોકસભા હોય, એમાં ઉમેદવાર કોઈ પણ લગભગ દસ ઉમેદવાર હોવા જોઈએ, દસ ઉમેદવાર હોવા જોઈએ.
હમ
પછી એ લોકો એમ ના કહેવાય છે કે અમારો વોટ બેંક તૂટશે, આમ છે, એ બધું થઈ શકે. હા.
કેવા નેતા હોવા જોઈએ?
નેતા થોડોક એજ્યુકેટેડ હોવો જોઈએ, થોડોક ગ્રેજ્યુએશન કરેલો હોવો જોઈએ, અલગ અલગ વિષયમાં પીએચડી કરેલો હોવો જોઈએ.
હમ
જેમ કે અલગ અલગ પોસ્ટમાં જે આ વેકેન્સી પડે, કોન્સ્ટેબલમાં જેમ કે બાર પાસ જોઈએ, ફોરેસ્ટમાં બાર પાસ જોઈએ, સીસીની એક્ઝામ આવી તો ગ્રેજ્યુએશન થઈ ગયું.
અચ્છા. હમ
એમ લોકસભા એ અલગ અલગ, રાજ્યસભા છે, એવી રીતે અલગ અલગ પ્રમાણે લાયકા.
એટલે જેનો ઉમેદવારી પત્ર ભરવાનું એની ક્વોલિફિકેશન હોવું જોઈએ.
હા હા ક્વોલિફિકેશન ફિક્સ થયેલી હોવી જોઈએ. જેમ જેમ અત્યારે જે છોકરાઓ માટે જે એક્ઝામની તૈયારી કરી રહ્યા છે, તો એ લોકોને ઉપર જઈને જે વોટિંગ કરશે કે આ જે તે એવી રીતે બધું કરશે, તો જે નેતા પણ એવો જ હોવો જોઈએ એમ, એજ્યુકેટેડ, તો જ છોકરાનું ભવિષ્ય જોઈએ કે નહીં.
હમ હમ તો અત્યારના નેતાઓ નથી કરી રહ્યા કામ, તમને એવું એવું લાગે છે?
અત્યારના નેતા કામ કરે છે પણ એટલો બધો વિકાસ દેખાતો નથી. આમ
હમ કયા કયા ક્ષેત્રમાં વિકાસ નથી થઈ રહ્યો?
વિકાસ કંઈ છે જ નહીં. વિકાસ ક્યાં, વિકાસ ક્યાં દેખાય? ખાલી બધું ન્યૂઝપેપરમાં આવે, બારે ખાલી આમ વાયા વંટોળ જેવું દેખાય, બાકી તો ગ્રાઉન્ડ ફ્લોરમાં તો કંઈ વિકાસ છે જ નહીં કોઈ વસ્તુનો.
હમ ક્યાંથી છો તમે?
હું ધાંગધ્રા, સુરેન્દ્રનગર.
અને ત્યાં સુરેન્દ્રનગરની પરિસ્થિતિ કેવી છે? ત્યાં સાંસદ કોણ છે તમે?
હું તો ગામડે રહું છું એટલે મને કાંઈ એટલી બધી માહિતી હોય નહીં સુરેન્દ્રનગરની, પણ બધું વિકાસ તો
હમ. હા, એટલે તમે જ્યાં રહો છો ત્યાં કેવું છે?
નહીં, આ વિકાસ એવો રોડ રસ્તા બને ને મારા ઘરની જ વાત કરું, બે દિવસ પહેલાં જ તે હજી રોડ તો બહુ ટાઈમથી બનેલો, બે દિવસ પહેલાં જ ગટર ખોદાણી હજી, અને મારા ભાઈ ત્યાંથી બાઇક લઈને નીકળ્યો તો પડી ગયો, એને ફ્રેક્ચર થઈ ગયું પગમાં ત્યાં.
હમ. હમ. હમ હમ સાંસદ કોણ છે તમારા?
એટલે આવું બધું. સાંસદ તો અત્યારે અમારે મહેન્દ્રભાઈ મુંજપરા.
અને એ કેવું કામ કર્યું પાંચ વર્ષમાં એમણે?
કામ તો એમનું સારું છે અત્યારે, આમ કામ તો દેખાય, પણ વાત મૂળ મુદ્દો તો વિદ્યાર્થીનો જ છે ને. આપણે જે વિદ્યાર્થીને જે વાચા મળી જોઈએ ટાઈમે મળતી નથી.
હમ. હમ.
છોકરાઓ આંદોલન કરે તો એને કાંઈ આવતું નથી કાંઈ નિરાકરણ.
હા, પણ મારો એ પ્રશ્ન એક પણ હતો કે છોકરાઓને આંદોલન સુધી પહોંચવું જ કેમ પડે એમ? સંવાદ થઈને તો વાત થઈ શકે છે.
આંદોલનમાં આંદોલન માટે પહોંચવું કે એટલા માટે પડે કેમ કે લીગલી છોકરાઓ આવેદનપત્ર આપે કે કોઈ બીજા આંદોલન કરે તો એનો કાંઈ નિરાકરણ કે એનો કાંઈ પ્રશ્નનો જવાબ મળતો નથી લીગલી.
હમ. હમ.
એટલે પછી છોકરાઓ પીઠબળ ઊભું કરે અને આવી રીતે બહાર નીકળે તો સરકારને કાંઈક થોડુંક દેખાય તો એ થોડુંક બીક લાગે કે છોકરા કહેશે કાંઈક કરશે કહેશે.
છોકરા જ હવે તો બિયાયેલા લાગે છે.
હા, એટલે બધું આવું જ છે બધું.
આવા જો બધા આટલા બધા લોકો આવ્યા છે, એમાંથી બોલતું કોઈ જ નથી એમ બધા ખાલી જોવા આવ્યા છે કોણ શું બોલે છે.
એ લોકોને બધાને બીક બીક લાગે કે છે મીડિયામાં આવી જશું, અમારા ફોટા પર ગોળ ટીલું થઈ જશે ને ઉપર જશે ને પકડશે ને ધમકી આવશે ને ફોન આવશે, એ બધું ડર લાગે એટલા માટે.
હમ. ના ના, મારો પ્રશ્ન તો માત્ર બધાને એટલો છે કે તમને કેવા નેતા જોઈએ? તમે ભવિષ્યમાં શું વિચારો છો કે તમારા નેતા આવા હોય તો તમારા ત્યાંનું કામ થશે?
મારું નામ પટેલ કૌશિક છે.
હા.
મારું જાત પટેલ છે કહેવા મિનિંગ, પણ હું જાતિવાદ નથી માનતો. કહેવા મિનિંગ કે નીચી જાત ઊંચી જાત હું માનવા માગતો પણ નથી.
હમ.
અને તમે કહો છો કે વિકાસ, આ હું ગાંધીનગરમાં આવ્યો, હું મહેસાણાનો છું, છે ગાંધીનગર આવ્યો, ધરોઈ ગામનો છું. અત્યારે ત્યાં વિકાસ કરોડો રૂપિયાનો પ્રોજેક્ટ ચાલુ છે, ત્યાં વિકાસ થાય છે, હું માનું જ વિકાસ થાય છે. પણ અહીંયા વિકાસ હોત તો હું અહીંયા ના હોત.
હમ.
લાઇબ્રેરી માટે સ્પેશિયલ આવે કહેવા માટે, અને અને અત્યારે લાઇબ્રેરી અહીંયા સરકારી છે, પણ મારે ત્યાં લાઇબ્રેરી જ નથી કહેવાની, અને ગામડું છે.
હમ.
અને આ કી છે કે વિકાસ થયો છે, રોડ બન્યો. મારા ગામડામાં આવો ને વિકાસ બતાવો.
એટલે શિક્ષણ ક્ષેત્ર પર આગળ નથી વધે.
રોડ રોડ ના, મારી વાત સાંભળો. તમે કહો છો ને કેવો સાંસદ આપણે ચૂંટવો જોઈએ કેમ એમએલએ કે ગમે તે એક્સ વાય ઝેડ, એને ચૂંટવાનો સવાલ નથી.
હમ. હમ હમ હમ. હમ.
એ ચૂંટાઈ જાય પછી પણ હાઈવે જ બનાવે છે. જે ફોર વે હોય ને, અંદર જાઓ ગામડામાં સિંગલ રોડ, એ કોઈ પણને પૂછી લો, કોઈનો સિંગલ રોડ સારો હોય તો મને બતાવો. કોઈનો સિંગલ રોડ નથી એમ. અત્યારે મારા ગામમાં જે વિકાસ થાય છે ને, તમે કીધું વિકાસ, વિકાસ થાય છે, બજેટ ફાળવ્યું ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં બજેટ ફાળવ્યું છે કરોડો રૂપિયાનું, ત્યાં વિકાસ થાય છે.
હમ. હમ. હમ.
પણ શું કીધું હતું કે ત્યાં અત્યારે તમને રોજગાર આપશે. રોજગાર કોને રોજગાર આપે? અરે ગામડાના પબ્લિક હજી એ જ મજૂરી જ કરે છે, રેતી ઉપાડે છે, એ જ કરે છે. વિકાસ તો કંઈ પણ નથી કહીએ તો એને કહેવાય વિકાસ.
હમ.
રોજગાર આપે ને તો વિકાસ કહેવાય.
અચ્છા, તમારે ઉત્તર
અને અત્યારે કહેવા પૂરતો તો છે જ કે વિકાસ, બોર્ડ માર્યું પણ વિકાસ નથી.
ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે યુવાનો ફોરેન જવાનું વિચારે કે ઘરની જે ખેતી હોય, જમીન હોય, એ બધું વેચીને બી ફોરેન જાય, એવું કેમ યુવાનોના મગજમાં?
હા, તમે કીધું ફોરેન જવાનું, સૌથી વધારે પટેલ, ચૌધરી અને અમુક ઠાકોરની બધી પબ્લિક અત્યારે ફોરેન જ જાય છે. શું કરવાનું છે? પીટી કરી, આઈએલટીએસ કરીને ફોરેન જતું રહેવાનું, બીજું શું કરવાનું? અને જમીન હતી ગીરવે પીટે, મેં કહ્યું તો વેચી મારો, અત્યારે ભાવ પણ મળી રહેશે, વેચીએ એટલે પતી ગયું. એ ત્યાં જઈને શું કરે? મજૂરી કરે છે. એક ટાઈમે ત્યાં મજૂરી જ કરે છે.
હા, એટલે મારો પ્રશ્ન એ છે કે ત્યાં જઈને પણ કરવાનું છે, અહીંયા પણ કરવાનું છે, તો યુવાન અહીંયા કેમ નથી કરતો, દેશની બહાર કેમ જાય છે?
વેતન નથી મળતું ને, કામ કરે એટલું વેતન નથી મળતું.
હમ
અહીંયા દિવસના ટંગની મજૂરી કરે બસો રૂપિયા મળે છે, એ શું વેતન કહેવાય?
મનરેગા
ભણેલો વ્યક્તિ પણ, ભણેલો વ્યક્તિ પણ એજ્યુકેટેડ, આમાંથી ભણવું ઘણા હશે તો ડિગ્રી કરીને બેઠા છે અને નોકરી લેવા બાર તેર હજાર આલે, કોઈને આલે છે પંદર હજાર?
હમ
અને પંદર હજાર આલે ને એ પણ તારી ઓળખાણ જોવો કે ઓની ઓળખાણ જોવો, ગોડ ફાધર જોવો કે અમની ગોડ ફાધર વગર તો કંઈ થતું નથી.
હમ
એટલે મારો કહેવો એટલો જ પ્રશ્ન કે એક મેન વસ્તુ છે, ઓળખાણ કાઢી નાખો, ભ્રષ્ટાચાર કાઢી નાખો, તો શું કામ આ બધું કરવાની જરૂરત છે?
હમ હા, એટલે મારે ફલાણા નેતાની ઓળખાણ છે કે મારે એમએલએ ની ઓળખાણ છે કે હું એના પરિવારમાંથી આવું છું તો એ ચાલે છે એમ.
અને આ શિક્ષણ કીધું, શિક્ષણ શિક્ષણ સ્કૂલો બની, કોલેજો બની, બધું જ બની, શું નહીં બન્યું? બધું બને છે અને એટલી જ પબ્લિક બને, પણ સ્ટાફમાં લેશે કોણ લેશે?
ટેટનો મુદ્દો ઉઠાવ.
આ બધા ઓમાંથી એકેય સ્ટાફમાં નથી લેવાના.
હમ
સ્ટાફમાં કોણ હશે?
ટેટની પરીક્ષા, આ ટેટનો મુદ્દો, ટેટ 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 ટાટ હમણાં લીધી,
તમે ઓળખો છો કોઈ દિવસ? જો છો તો એ હા, એમાં પણ શું પ્રોબ્લેમ અત્યારે? વિદ્યા સહાય અને પેલા પ્રવાસી શિક્ષકો, એ જ વિજ્ઞાન
ત્રણ ત્રણ
જ્ઞાન સાહેબ.
સહાયક અને પ્રવાસી શિક્ષકોને જ મોય રાખ્યા છે ને, જેને પાસ કરી છે, મેરિટમાં નોમ છે, એમને કોઈ પ્રશ્ન પૂછતું પણ નથી.
મહિનાથી પગાર જ નહીં આપતા.
પાસ કરી પણ શું?
હમ
અત્યારે આ અગ્નિવીર કઈની યોજના છે, એમાં ચાર વર્ષ કરી ગયા.
અને હાલમાં શિક્ષણ ક્ષેત્રે બજેટ સૌથી ઊંચું છે, પણ એનું કશું જ નથી.
હમ
જીઆઈડીસી એ પણ પ્રાઇવેટ થઈ ગઈ છે, બધું જ પ્રાઇવેટ કરી ગાલ્યું છે, કંઈ ગવર્મેન્ટ રહ્યું નથી.
હમ ઓકે.
મારે તો બીજું કંઈ મેડમ નથી કહેવાનું, યુવરાજસિંહને સપોર્ટ કરો બધા વિદ્યાર્થીઓને, બીજું કંઈ કહેવાનું નથી. યુવરાજસિંહને સપોર્ટ કરો. યુવરાજસિંહ થોડા દિવસ પહેલાં ફોરેસ્ટનું પેપર હતું મેમ, ફોરેસ્ટના પેપરો લેવાઈ ગયા, ફોરેસ્ટના પેપરો લેવાઈ ગયા એના પછી હજુ તો રનિંગ હજુ પેપરના માર્ક્સે નહીં આવ્યા અને વસ્તીના લેટરો આપવાના ચાલુ કરી દીધા હતા.
હમ
થોડાક જ દિવસ પહેલાં લેટરો બધા બાળકોમાં આપી દેવાયા હતા. હવે એ જે મહેનત કરે છે એ લોકોનું હજુ તો નામ નથી આવ્યું, કંઈ નહીં. અને બાળકોને એ જે વિદ્યાર્થીઓ તૈયારી નહીં કરતા એ વિદ્યાર્થીઓને લેટરો ક્યાંથી આપી દીધા હશે એ વિચારો મેમ.
હમ
પૈસાથી બધું કામ અત્યારે તો થાય છે, બીજું કંઈ કામ થતું નથી. બીજું પૈસા આપો તો લેટરો અત્યારે મળી ગયા. લ્યો, આ યુવરાજસિંહે આનો આ લેટરો હતા એના વિશે એમને વિરોધ કર્યો, કેટલા વિદ્યાર્થીઓ આવ્યા મેમ?
હમ હમ
કોઈ વિદ્યાર્થીઓ આવવા તૈયાર નથી અત્યારે, બધા વિદ્યાર્થીઓ ખાલી ડરે છે, બીજું કંઈ જ નથી મેમ.
તમારી કલ્પનાથી દેશ કેવો હોવો જોઈએ?
બેન, મારું તો એટલું જ માનવું છે કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી, કોઈ પણ આવે, પણ તમે ધારો કે તમે ફોન કરશો ને એમપી, એમએલએ, કોર્પોરેટર, તો તમારો ફોન ઉપડી જશે, કેમ કે પત્રકાર છો, તમારી બીક લાગે છે.
હમ
પણ હું ફોન કરું કે આ ભાઈ ફોન ઉપાડે, ભાઈ ફોન કરે તો નહીં ઉપડે, તો એવું ના હોવું જોઈએ.
ટ્રાન્સપરન્સી હોવી જોઈએ એક નેતામાં અને
હા, કેમ કે એમને તમારી બીક લાગે છે કે આ માણસ છે ને માઇક લઈને જશે તો મારે ફેસ કરવું પડશે, પાર્ટીનું કે કોઈનું.
હમ.
તો નેતાને આપણી બીક જ નથી લાગતી. બાકી નેતા આપણા વોટથી જ ચૂંટાઈને આવે છે, તો નેતાને આપણી બીક તો લાગવી જોઈએ ને કે ભાઈ, આ મને પાંચ વર્ષ પછી નહીં ચૂંટે અથવા તો મારે એમને જવાબ આપવાનો.
હમ.
જ્યારે ચૂંટણી હોય ત્યારે દસ દિવસ સુધી તમારા ગામમાં અથવા તમારા તાલુકામાં ધામા નાખી દે. પછી જેવી ચૂંટણી પતે, બધાને ખબર છે કે કોણ નેતા કોઈ પણ પાર્ટીનો હોય કે કેટલા દિવસ પછી આવે છે.
હમ. હમ.
ઘણા લોકો તો એવા છે જેણે પોતાના સાંસદને પોતાના મત વિસ્તારમાં જોયો જ નથી.
હમ.
એટલે પાર્ટી કોઈ બી હોય, તમે જે જે વિચારધારામાં માનતા હોય, ગમે તે, પણ તમારા મત વિસ્તારમાં તમારે કંઈ બી કામ છે, જેમ કે મારું ગામ છે ત્યાં મિની પોઈચા સ્વામિનારાયણનું જે આપણે મંદિર છે, એવું મારા પાટડીમાં છે.
હમ હમ.
મારા પાટડીમાં અત્યારે એક ટ્રેન નથી આવતી કે અમદાવાદથી પાટડીની એક બી એક્સપ્રેસ બસ નથી આવતી.
બસ નથી, ઓકે.
તો તમે વિકાસ કરો છો તો ત્યાં સુધી પહોંચવું જોઈએ ને.
હમ. હા, એટલે છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચે તો જ એ વિકાસ કહેવાય ને.
હા હા અને ભરતી બાબતે તો ભરતી બાબતે એવું છે કે આપણે ગુજરાતમાં ધારો કે મહાનગરપાલિકા છે, તો હજી બે દિવસ પહેલાં જ એએમસી અને જેએમસીની નોટિફિકેશન આવી.
શહેરમાં તો બધા જ વિકાસ હોય એમ. હમ. હમ.
બંને જુનિયર ક્લાર્કની જ ભરતી છે. તો જેએમસીની એલિજિબિલિટી એવી છે કે એની ગ્રેજ્યુએટ અપ્લાય કરી શકે અને એએમસી એવું કહે છે કે સેકન્ડ ક્લાસ ગ્રેજ્યુએટ અપ્લાય કરી શકે. બંને જુનિયર ક્લાર્કની જ છે, તો બંને અલગ અલગ કેમ?
હમ. કેમ?
કોઓર્ડિનેશન જ નથી કંઈ.
હમ.
કોઓર્ડિનેશન તો હોવું જોઈએ ને બંને લોકો.
ગીતની વાત આવી એટલે એવું કહું કે પહેલાંના સમયમાં મહારાજા રાજા હતા, ભાવનગરના રાજા, અઢારસો પાદરના ધણી કૃષ્ણકુમારસિંહની વાત કરવી છે મારે. કેવા રાજા હતા અને આજના જો પ્રજા ભૂખે જ મરે છે. પ્રજા આગળ કોઈ પણ સંવેદના અંદરથી ભાવ આવે ને આવતો જ નથી. નકર રાજા એવા હતા, આંખ જોઈએ ને ત્યાં કહી દેતા. જોગીદાસ ખુમાણો એવા રાજા હતા. મારે વાત કરવી છે અને મારે ગીત ગાવું છે એટલા માટે. ધન કુંખ જીજા બાઈની જ્યાં શિવાજી જન્મ્યો હતો, એ તલવાર કેરી ધારે જેને હિન્દુ ધર્મ રાખ્યો હતો. એક શિવાજી હતા, મહારાણા પ્રતાપ હતા. હલ્દીની મેદાનમાં જતા ને ત્યારે આમ આમ થતું કે આવો હવાજ આવે છે માલી પાસે, લડે હલ્દી મેદાનમાંથી હમલોની ફૌજ આમ એવા આવતા. પણ હવે ગીત લઉં હું. હે હે જાગો જાગો દેશના યુવાનો જાગો, એ નથી કોઈ સાંભળતું આપણી વાતો, જાગો મારા દેશના યુવાનો. ઘણા વિશ્વાસો ઘણી વાતડીઓ, ઘણા વિશ્વાસન ઘણી વાતડીઓ, કઈ કઈને વાયદા જાય છે રે, જાગો જાગો યુવાનો જાગો. ઓલું કરીશું પેલું કરીશું, કોઈ કોઈનું કાંઈ નથી રે કરતું, કાકા માસી નાને લગાવી દે છે રે, યુવાનો બિચારા ભટકતા રહી જાય છે, ગાંધીનગરમાં પૈસા બરબાદ થાય છે, યુવાનો લોકસભા આવે છે, જાગો યુવાનો તમે જાગો. સરકાર ગમે ત્યારે પલટી જાય છે, કોનું રાજ હાલતું નથી, ગમે ત્યારે પડી જશો.
હમ.
મોદી સરકાર મોદી છે ત્યાં સુધી તમે બધા અવાજ કરો છો. આ મોદી તો સારો છે, બધા એના કારણે બધા જીવે છે મેડમ. મોદી સારું છે, એમ નીચે બધું જય માતાજી એવું છે બધું. મોદી સારો છે, મોદીને આપણે હજારો બંદર.
અચ્છા, કેમ ગમે આટલા પીએમ મોદી તમને?
મિત્ર, મોદી એક એવો વ્યક્તિ છે, કારણ કે હું ખોટા વખત ના કરું, ગઢવી જો મારે કે મને કે આપવા, મોદી કે આપવા નથી પાંચ લાખ રૂપિયા, પણ શું છે કે મોદી એક આવે છે ને, મોદી હરેક જિલ્લામાં જાય, હરેક ગામડામાં જો હરેક વ્યક્તિઓનું નામ લઈને બોલે છે, એવું નથી કે મોદી એક સચોટ વ્યક્તિ છે.
હમ
માર્ગદર્શન આજે અમેરિકા જાય, કેનેડા જાય, લંડન, ગમે તે દેશમાં જાય તો આપણા ભારત દેશની કેટલી એને ભારતીય સંસ્કૃતિની વાતો કરી છે, એટલે એ પણ આપણને ગૌરવ થાય, એટલે આપણે એને ખોટો વ્યક્તિ ના કહેવાય.
હમ
અને મોદી સાહેબને કહેવું છે કે તમે એમપી એમએલએને એક એક પ્રશ્ન બોલાવીને પૂછો આ કયા વિસ્તારમાં જાઓ છો, કારણ કે મોદી સાહેબ સુધી વાત પહોંચતી જ નથી.
કે કયા વિસ્તારમાં શું તકલીફ છે? હમ
મોદી અને અમુક એમએલએ સારા હોય છે, એવું નથી કે એમએલએ સારા હોય છે, કોર્પોરેટર પણ સારા હોય છે, પણ મોદી સાહેબને કહું તમે એક એક વ્યક્તિને ગાંધીનગરમાં આવીને બેઠક કરો, એક એક વ્યક્તિને પૂછો કે ગ્રાન્ટ ક્યાં નાખો છો, કઈ જગ્યા નાખો છો, પૂછતું જ નથી. અને પેપરમાં ફૂલ સેટિંગો થાય છે મેડમ, હજી કોઈ ભરતી એવું નથી કે જેમાં સેટિંગ ના થાય.
હમ
માસીના, કાકીના, ભાણે, ભત્રીજા લાગે છે, અમારે જેવા રહી જાય છે.
શું નામ છે આપનું?
મારું નામ દીપિકા ફુલસી હડિયોલ છે.
અચ્છા દીપિકાબેન, ક્યાં હતા તમે આટલા ટાઈમથી? અમે ચર્ચા ક્યારના કરી રહ્યા છીએ, કોઈ મહિલા જ નથી આવ્યું. અમે બધી છોકરીઓને પૂછવા ગયા હતા જે તૈયારીઓ કરી રહી છે કે એમને એમના કોઈ પ્રશ્નો હોય, પણ કેમેરા આગળ આવતા ડરે છે.
ના, એવું કશું કેમેરા આગળ આવતા ડરતા નથી. ઘણી સ્ત્રીઓ, ઘણી છોકરીઓ છે જે સરકાર સામે પોતાનો પક્ષ રજૂ કરે છે અને ઘણા આંદોલનમાં અને બધામાં સાથ આપે જ છે.
હમ હમ
પણ ક્યારેક કોઈક કંઈક કામકાજમાં બિઝી હોય, કોઈ ઘર સંસારમાં, કોઈ બાળકમાં એના કામકાજમાં બિઝી હોય, એટલે થોડું લેટ થઈ જતું હોય છે.
હમ
તે સાથે સરકાર પણ જે કરી રહી છે, જેમાં કાયમી શિક્ષક નહીં પણ કોન્ટ્રાક્ટ બેઝ લઈ રહી છે, અગિયાર મહિના પછી શું કરવાનું?
હમ તમે ટેટ ટાટ પાસ છો ઉમેદવાર?
અને હું ટેટ ટાટ પાસ લગભગ ઘણા વખત, બે વખત પાસ કરી ચૂકી છું, પણ જે રીતનું અનામત છે અને જનરલ કેટેગરીનો જે થતો લોસ છે, એક એ મુદ્દો છે મારે પ્રોબ્લેમમાં.
હમ
બીજો એક મુદ્દો છે કે અમે જ્યારે એજ્યુકેશનમાંથી ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું ત્યારે વાર્ષિક પરીક્ષા પદ્ધતિ હતી અને અત્યારે સેમેસ્ટર પદ્ધતિ છે.
હમ
એના પછી પણ અમે લડતમાં જોડાયા વગર સેકન્ડ ટાઈમ એક્ઝામ આપી ચૂક્યા છીએ.
હમ.
સેકન્ડ ટાઈમ એક્ઝામ આપ્યા પછી પણ મેરિટમાં આવવું જનરલ કાસ્ટના કેન્ડિડેટ માટે ઘણું કાઠું હોય છે. એ સિવાય જ્યારે જ્યારે નવા નવા રૂલ્સ એડ થાય છે ત્યારે મેરિટના ક્રાઇટેરિયા ચેન્જ થઈ જાય છે. એક જેમ વીસનો મુદ્દો હોય છે, સો જગ્યા હોય છે, તે છતાં એંસી જણા જ લેવામાં આવે છે, વીસ સીટો તો ખાલી જ રહે છે. અને આમાં એક શિક્ષકનો જેટલો લોસ થાય છે એનાથી પણ વધારે જે વિદ્યાર્થીઓ જે ગામડામાં હોય છે એમને જે ભણતર, જે સમય, કારણ કે તમે હાલ જ કહ્યું કે લેડીઝ નથી આવતી, પણ લેડીઝને બી કંઈક ના કંઈક કામકાજ હોય છે. એમ જ બાળકને પણ જે સમયે એજ્યુકેશન મળવું જોઈતું હોય છે એ નથી મળતું, મોડું મળે છે, તો એના ભણતરનું જે સમય હોય છે એ સમય આપવો જોઈએ, એ આપી નથી શકતો એક શિક્ષક, અને એનું ભણતર પણ કચાશમાં રહી જાય છે.
હમ હમ
એટલે એક આખી પેઢી જેને નુકસાન થાય છે એ તો આપણે ધ્યાનમાં પણ નથી લેતા અને સરકાર તો બિલકુલ નથી લઈ રહી.
અચ્છા, આટલા સમયથી એક જ સરકાર છે, આપણે આમ તો ગુજરાતમાં જોઈએ અને દેશમાં પણ કેટલાય સમયથી એક જ સરકાર છે, તો શિક્ષણના મુદ્દે તમ તમે જે બદલાવ કર્યા છો એ બદલાવ થોડો પણ આવ્યો છે? તમ તમે બદલાવ જોઈ રહ્યા છો?
અહીંયા એમ લાગે કે સિટી એરિયામાં થોડો ઘણો હશે, પણ હું બનાસકાંઠાના છેવાડાના એરિયા સુધી પણ પાંચેક વર્ષ સુધી રહીને આવી છું. ત્યાં જોવા જઈએ છે તો ઘણા જર્જરિત મકાનો જેવા હોય છે, એવી હાલતોમાં હોય છે સ્કૂલ.
સ્કૂલ હોય છે એવી હાલતમાં, હા.
જો એક ટેન્ડર પાસ કરવું હોય કે બ્રિજ બનાવવો છે કે કોઈ આવાસ બનાવીને સારા એવા માણસોને આપણા પક્ષમાં લેવા છે, તો સરકાર ફટાફટ કરી નાખે છે.
હમ
પણ એક નવી સ્કૂલ છેલ્લા દસ કે પંદર વર્ષમાં કયા ગામમાં, કયા તાલુકામાં, કઈ જગ્યાએ ઊભી કરવામાં આવી છે કોઈ આંકડા?
હમ અચ્છા, શિક્ષણ એ હંમેશા પ્રાધાન્ય હોવું જોઈએ. કોઈ પણ દેશને આગળ વધારવું છે તો આપણે શિક્ષિત હોવા જોઈએ, જાતે સક્ષમ હોવા જોઈએ, એ પ્રાધાન્ય હોવું જ જોઈએ. તો એ પ્રાધાન્ય કેમ નથી આપણા દેશમાં?
જેટલું સરકાર પ્રાધાન્ય આપશે એટલું જનતા એના સાથ આપશે, કારણ કે જેવી રાજા છે એવી પ્રજા છે.
હમ હમ
જ્યાં સુધી સરકાર આમાં સ્ટેપ આગળ નહીં લે ત્યાં સુધી પ્રજામાં ચાહે કેટલા પણ
પણ સરકાર તો એવું કહે છે કે અમે દર વર્ષે આટલા બજેટ ફાળવીએ છીએ શિક્ષણ માટે, અમે આ કરીએ છીએ શિક્ષણ માટે.
બજેટ જેટલું ફળવાય છે પણ એટલો ઉપયોગ થાય છે ખરો?
એટલે ભ્રષ્ટાચાર થાય છે.
વિપક્ષ વિપક્ષ પોતે પણ કહે છે, વિપક્ષમાં પણ પ્રશ્ન ઊભો થયો હતો કે આટલી બધી જગ્યાઓ ખાલી છે તે છતાં પણ કોઈ શિક્ષકની ભરતી થઈ નથી રહી, અને જે થાય છે એ કોન્ટ્રાક્ટ બેઝમાં થાય છે.
હમ હમ
જૂના વિદ્યાર્થીઓના જે મુદ્દા છે એના લીધે તમે રૂલ્સ ચેન્જ કરો છો, નવા વિદ્યાર્થીઓ કદાચ થોડો ઘણો ફાયદો લે છે એટલામાં તો કંઈક એમના વિરુદ્ધમાં પણ કોન્ટ્રાક્ટ બેઝ જેવી સિસ્ટમ આવી જાય છે. એટલે કે જૂના નવાના બધાના કોલાબરેશનથી જ એક સાથે મળીને જ આ મુદ્દા સામે સરકારને વાત કરવી જોઈએ અને વિપક્ષનો પણ સાથ લઈ અને આ બાબતે ચોક્કસ એક નિર્ણય લેવો જોઈએ કે આ રીતના ભરતી થવી જોઈએ અને કાયમી થવી જોઈએ.
ઓકે ઓકે, એટલે યુવાનોનો મેઇન પ્રશ્ન એ જ કે આટલા
આ એક શીખ આપણે જિંદગીના કેટલા વર્ષ આપી દઈએ છીએ, લગભગ પચીસથી સત્યાવીસ વર્ષ આપીએ છીએ ત્યારે પોસ્ટ ગ્રેજ્યુએટ થઈએ છીએ, માસ્ટર ડિગ્રી મેળવીએ છીએ અને ટેટ ટાટ જેવી એક્ઝામ આપીએ છીએ.
હમ
એ એક વેલ ક્વોલિફાઈડ એન્જિનિયરિંગના લેવલનું સુધી એક્ઝામ આપણે આપી ચૂક્યા કહેવાય, જીપીએસસી ક્લાસ વન ટુના લેવલની એક્ઝામ આપી ચૂક્યા કહેવાઈએ, કારણ કે પ્રિલિમ્સ અને મેન્સ બે આપી છે, તે છતાં કાયમી ભરતી નથી થઈ રહી.
હમ
અને આ જે ભરતી થઈ રહી છે એમાં અગિયાર મહિનાનો કરાર એક દાળિયા જેવું થઈ ગયું ને.
હમ.
એક મહિને માંડ માંડ આટલો પગાર તમને મળશે, એવું થઈ ગયું કે નહીં?
એટલે યુવાનો મહેનત કરે છે, સાચી દિશામાં મહેનત કરે છે, પણ અમુક વાર અ, જે કહેવાય રૂલ્સ એન્ડ રેગ્યુલેશનની પ્રોબ્લેમ હોય કે પછી ભરતી પ્રક્રિયામાં લેટ થતું હોય એની તકલીફ હોય, તો કોઈ પણ સરકારે એના ઉપર ધ્યાન આપવું જોઈએ કે યુવાન જો બેરોજગાર છે તો એનું કારણ શું છે, એને રોજગારી કેમ નથી મળી રહી, કે આટલી મહેનત કરે છે તો પણ રોજગારી કેમ નથી, એના ઉપર ધ્યાન આપવું જોઈએ. એ તમારો મુદ્દો છે.
હમ.
ઓકે, તો કેવું લાગે છે એમ રાજસ્થાનથી અહીંયા ગુજરાતમાં?
અને નહીં, આ ગાંધીનગર બાજુનું તો સારું હોય, બાકી રાજસ્થાન બાજુના, બનાસકાંઠા બાજુ, મારો પરિવાર બધો બનાસકાંઠામાં રહે, કેમ કે મારું મામાનું ઘર ગુજરાતમાં અને પપ્પા રાજસ્થાન રહે. હા, બોર્ડર વિસ્તાર ઉપર જ રહે.
અચ્છા, બોર્ડર વિસ્તારમાં.
હા, અને શેખથી ભણ્યો ગુજરાતમાં જ.
અચ્છા. હમ.
હવે તમારા એક પ્રશ્નનો જવાબ આપવા માંગીશ કે યુવાનો કેમ પોલિટિક્સમાં એન્ટર નહીં થતા?
હમ.
હવે આપણા દેશમાં પોલિટિક્સમાં એન્ટર થવા માટેનું બેઝિક ગ્રાઉન્ડ કયું હોય? તો કે સરપંચ લેવલથી આપણે પોલિટિક્સમાં એન્ટર થતા હોઈએ, બરોબર?
હમ.
હવે તમે વિચારો કે સરપંચનો બેઝિકલી પગાર કેટલો હોય? કેટલો પગાર હોય મિત્રો? મને આઈડિયા નહીં, ગુજરાતનો કેટલો પગાર હોય? હે, પગાર ના હોય, બરોબર?
હમ.
તો હવે હા, ગ્રાન્ટ, બરોબર.
હમ.
હા, દસ દસ હજાર પગાર હોય ને, દસ હજારમાં હવે કોઈનું ઘર નભે?
હમ.
ના નભે, બરોબર?
હમ.
હવે ત્યાં તો સારો યુવાન હોય તો એ પોલિટિક્સમાં એન્ટર કરવા ના માગે. અગર પોલિટિક્સમાં જો એન્ટર કરે તો એ પછી ભ્રષ્ટાચાર કરવાનો જ, ગ્રાઉન્ડ લેવલથી જ ભ્રષ્ટાચાર થશે.
હમ.
એક તો આ પ્રશ્નનો જવાબ, બરોબર? તો થોડો સરપંચનો પગાર વધારવો જોઈએ, એના રૂલ્સ રેગ્યુલેશનમાં ચેન્જ કરવું જોઈએ, બરોબર?
હમ.
એના પછી હા
યુવાનો સારા નેતા બની શકે એની માટે પણ એક દિશામાં વિચારવું જોઈએ, કારણ કે આગળ જતા તો આ લોકો જ નેતા બનવાના જ.
હા, એ એક દિશામાં વિચારવું જોઈએ. હા હા.
બરાબર.
એના પછી હું એક ફેક્ટની વાત કહીશ, હું નામ જ લઈશ સીધું, જે આગળ જોયું જાય. આપણે ગૃહ ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ, બરોબર? એમનું એજ્યુકેશન કેટલું? તો કે નવમી પાસે એમના એફિડેવિટમાં રજૂ કરેલું હોય. એમનું જે ચૂંટણી સમયે એફિડેવિટ આપે ને એ લોકો, એના એફિડેવિટમાં નવમું પાસ સુરતની એક સ્કૂલમાંથી પાસ કરેલું, એ એફિડેવિટ એમણે રજૂ એમને ખુદે રજૂ કરેલું હોય, બરોબર?
હમ. હમ.
તો એટલા એજ્યુકેટેડ નેતા હોવા જોઈએ કે જે બેઝિક ગ્રાઉન્ડ, સમાજનું ગ્રાઉન્ડ એ બધું સમજી શકે, સમાજની સ્થિતિ સમજી શકે.
હમ.
પછી એક બેનના અનામતનો જવાબ આપવા માંગીશ કે આપણા દેશમાં પહેલેથી જ અમુક કાસ્ટ ડિપ્રાઇવ હતી, બરોબર?
હમ. હમ.
તો એમને અનામત તો આપવી જોઈએ, બરોબર? પરંતુ હવે જો આપણા દેશમાં અનામત હોરિઝોન્ટલ અને વર્ટિકલ, હું હું પોતે જનરલ કેટેગરીથી બિલોંગ કરું, બરોબર? એટલે હું અનામતનો વિરોધ બિલકુલ નહીં કરતો.
હમ.
દરેક વ્યક્તિને અનામત મળવી જોઈએ, કેમ કે દરેક વ્યક્તિને તકની સમાનતા આપણા બંધારણમાં રહેલી છે, બરોબર? તો આપણે એ પણ દરેક વ્યક્તિને સમાન તક મળવી જોઈએ, એક કન્ડિશન એ.
હમ. અચ્છા.
હમ
હા, એટલે જે જે રીતના મતલબ વ્યક્તિગત બધાએ પણ સમજવું પડે અને આપણને જે સુવિધા મળી છે એનો વધારે પડતો ફાયદો ના ઉઠાવવો જોઈએ.
હમ હમ એના પછી આપણે જોઈએ કે યુવાનો, તમે કહો કે યુવાનો ડરે છે મુવમેન્ટ કરતા, મુવમેન્ટ કરતા ડરતા નથી, પણ આપણે જે મુવમેન્ટ કરીએ ક્યાં કરીએ? ક્યાં ક્યાં આગળ કરીએ? સત્યાગ્રહ સાવણી છે ત્યાં આગળ.
હમ.
હવે ત્યાં આગળ કોઈ જ ઓફિસ બીજી નહીં, કોઈ જોવા આવતું નથી, બરોબર? ત્યાં યુવાનો બેઠા બેઠા બોગા પાડે, શું કરવાનું?
હમ.
કરવાનું શું? સાંભળે કોણ?
હમ.
અને આપણે, હા, બરોબર. બાકી આપણા બંધારણમાં આર્ટિકલ ઓગણીસ એ વન, ટુ અને થ્રીમાં લખેલું છે કે આપણે ફ્રીડમ ઓફ સ્પીચ ને એ બધું આપેલું છે, બરોબર? તે પ્રમાણે આપણે સરકાર સામે અવાજ પણ ઉઠાવી શકીએ, પરંતુ ક્યાં ઉઠાવવાનું?
હમ હમ
એક જગ્યા ફિક્સ આપેલી છે.
હમ
સુપ્રીમ કોર્ટની પણ એક ગાઈડલાઈન છે કે right to freedom is fundamental right, પણ not you can not choose. તમે ચૂઝ ના કરી શકો કઈ જગ્યાએ મુવમેન્ટ કરવી, બરોબર?
મુવમેન્ટ કરવી છે.
તો આપણે કોના કાન ખોલવાના? જે બેઠા એમના કાન ખોલવાના, પણ આપણે મુવમેન્ટ ક્યાં કરવાના? ત્યાં જઈને, દૂર જઈને.
દૂર જઈને. હમ બરાબર.
હા, એમને તો કોઈ, હા, એ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનમાં કોઈ ખોટું નહીં, કેમ કે જનરલ પબ્લિકને નુકસાન ના થવું જોઈએ, બરોબર?
હમ
એ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનમાં કોઈ હે જ નહીં, એનો વિરોધ જ નહીં, પરંતુ આપણે મુવમેન્ટ કરવા માટે કોને કોની મુવમેન્ટ કોની સામે મુવમેન્ટ કરવી પડે એ બી એક જોવાનું હોય.
હમ યુવાનો સાથે વાત કરીને એક વસ્તુ તો સમજ આવી કે ઘણા બધા પ્રશ્નો છે, અને એ તો અમે હંમેશા જ્યારે વાત કરતા હોય ત્યારે અમને એવું ખ્યાલ આવે કે સિક્કાની બે બાજુ છે. જો આપણે એમ કહીએ છીએ કે દેશનો વિકાસ થયો છે, તો બીજી બાજુ પણ જોવાની છે કે કયા ક્ષેત્રમાં બાકી છે. એટલે એ બીજી બાજુ બતાવવાનું કામ જ અમારું છે. યુવાનો કહે છે એ પ્રમાણે શિક્ષણમાં આગળ વધવું જોઈએ. ઘણા બધા એવા પ્રાણ પ્રશ્નો છે જેના ઉપર ધ્યાન દેવું પડે. સરકાર કોઈ પણ બને, આશા માત્ર એટલી જ છે કે આ યુવાનોના પ્રશ્નને એ લોકો વાચા આપે, યુવાનોના પ્રશ્ન એકવાર માત્ર સાંભળી લે, કારણ કે એ સાંભળશે તો ખબર પડશે કે આ પ્રશ્ન છે. જ્યાં સુધી તમે કાન જ બંધ કરી દેશો ત્યાં સુધી તમને અવાજો સંભળાશે જ નહીં, કારણ કે વિધાનસભા તો એકદમ નજીક છે પણ આ યુવાનોના પ્રશ્નો ત્યાં સુધી નથી પહોંચ્યા. એટલે હવે લોકસભાની ચૂંટણી આવે છે તો આશા રાખીએ છીએ કે જે પણ સાંસદ બને, વિસ્તારના પ્રશ્નો છે, યુવાનોના પ્રશ્નો છે, એ બધું સાંભળે અને સંસદ સુધી એ પ્રશ્નો પહોંચાડે.